પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અંજારના ભાગરૂપે સરકાર દ્વારા આદેશ અનુસાર ચાલી રહેલી ઝુંબેશના ભાગરૂપે આજે પ્રતિબંધિત એકસો વીસ માઇક્રોનથી ઓછી થિકનેસ ધરાવતી પ્લાસ્ટિકનો ઉપયોગ થતો અટકાવવાના ભાગરૂપે અંજાર નગરપાલિકા દ્વારા તારીખ સોળ બાર બે હજાર પચીસના દસ વેપારીની પેઢીઓ ઉપર તપાસ કરી અંદાજિત રૂપિયા સાત હજાર પાંચસોની કિંમતના અંદાજે પચાસ કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ દંડનીય કાર્યવાહી કરી રૂપિયા અઢારસો દંડની રકમ વસૂલ કરવામાં આવી. ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ ગુમાસ્તા ધારા ઇન્સ્પેક્ટર શંકરભાઈ લક્ષ્મણભાઈ સિંઘવ, વિનોદભાઈ સામળિયા, વિજયભાઈ આયડી, સલીમભાઈ કુંભાર તેમજ વોર્ડમેન સર્વ રજાકભાઈ બાયડ, હિતેશભાઈ આયડી, અરવિંદભાઈ પુરબિયા, વાલજીભાઈ લક્ષ્મણ, મેઘજીભાઈ મહેશ્વરી, મોહમ્મદભાઈ કુંભારની ટીમ દ્વારા કરાયેલ નગરપાલિકાની આ કાર્યવાહીથી શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશકારો, વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. આ ઝુંબેશ હજી પણ સતત કાર્યરત રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓના ધ્યાને અંજાર શહેર વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ થતું હોવાનું ધ્યાને આવતા આ કાર્યવાહી તાબડતોડ શરૂ કરવામાં આવી હતી. નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને દંડક કલ્પનાબેન ગોરે સંબંધિતોને નગરપાલિકાના સ્ટાફને કામગીરીમાં સહકાર આપવા અપીલ કરી છે.